Justin ટ્રુડોએ કેનેડાના પ્રધાનમંત્રી પદ પરથી રાજીનામું આપી દીધું છે. રાષ્ટ્રને સંબોધન કરતી વખતે તેમણે પીએમ પદથી રાજીનામું આપી દીધું છે. રાષ્ટ્રને સંબોધિત કરતા તેમણે આ જાહેરાત કરી હતી. પીએમ ટ્રુડો જ્યાં સુધી તેમના ઉત્તરાધિકારીની પસંદગી ન થાય ત્યાં સુધી વડાપ્રધાન પદ પર રહેશે. ટ્રુડો પર તેમની લિબરલ પાર્ટીના સાંસદો દ્વારા કેટલાક મહિનાઓથી રાજીનામું આપવાનું દબાણ હતું. નાણામંત્રીએ 16 ડિસેમ્બરે પોતાનું પદ છોડ્યા બાદ તેમના પદ છોડવાનું દબાણ વધુ વધી ગયું હતું, જેના કારણે ટ્રુડો એકલા પડી રહ્યા હતા. કેનેડામાં આ વર્ષે સંસદીય ચૂંટણી યોજવાની છે. ટ્રુડોના રાજીનામા બાદ નિર્ધારિત સમય પહેલા ચૂંટણીની માંગ થઈ શકે છે. અહેવાલો અનુસાર બુધવારે લિબરલ પાર્ટીની નેશનલ કોકસની બેઠક યોજાવા જઈ રહી છે. માનવામાં આવી રહ્યું છે કે આ બેઠકમાં ટ્રુડોને બળવોનો સામનો પણ કરવો પડી શકે છે અને આ જ કારણે આખરે ટ્રુડોએ આ બેઠક પહેલા જ પોતાનું રાજીનામું સુપ્રત કર્યું છે.